નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તાજા અને અગત્યના સમાચારોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના સમાચારો દરેક ખેડૂત મિત્રો માટે ખૂબ જ ઉપયોગી છે, તો તમામ ખેડૂત મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજના સમાચારોમાં વાત કરીશું મિત્રો પરેશ ગોસ્વામીની આગાહી. તે મિત્રો રેશન કાર્ડ ધારકોને મળશે આટલી વસ્તુ મફત. તે મિત્રો દેવા માફી અંગે જાહેરાત. તે મિત્રો ગરીબ ખેડૂતો માટે મોટી જાહેરાત. તે મિત્રો છોડમાં હપ્તા અંગે નવી અપડેટ. તેમજ મિત્રો ખેડૂતોને વગર વ્યાજે લોન મળશે. મિત્રો, આ તમામ સમાચારોની વિગતવાર માહિતી મેળવવાના છીએ આજના આપણા વિડીયોની અંદર, તો તમામ મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો પરેશ ગોસ્વામીની આગાહી. મિત્રો પરેશ ગોસ્વામીએ ઝાકળ વર્ષાને લઈને કરી આગાહી. મિત્રો ઝાકળનો એક રાઉન્ડ પૂરો થયો છે, જેમાં સૌથી વધુ સૌરાષ્ટ્ર અને કચ્છમાં અસર જોવા મળી હતી અને શિયાળુ પાકોને અસર પહોંચી હતી. જોકે હવે ફરી ઝાકળનો બીજો રાઉન્ડ આવશે અને આ રાઉન્ડમાં છવ્વીસથી ઓગણત્રીસ એમ એટલે કે ચાર દિવસ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના દરિયાઈના ભાગોમાં, સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં અને મધ્ય ગુજરાતના અને દક્ષિણ ગુજરાતમાં ઝાકળ જોવા મળશે, જેમાં સૌથી વધુ રાજકોટ, મોરબી, કચ્છના અને વાગડ, સુરેન્દ્રનગરમાં જોવા મળશે. ત્યાર પછીના મિત્રો બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો રેશન કાર્ડ ધારકોને આટલી વસ્તુ મળશે મફત. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો હવેથી તમને પાંત્રીસ કિલો મફત અનાજ મળશે અને મોદી સરકારે નવા વર્ષમાં મોટો નિર્ણય લીધો છે અને તે માટે તમામ રાજ્યોને દિશા નિર્દેશન પણ આપી દેવાય છે અને પહેલી ફેબ્રુઆરીથી અંદાજે એંસી કરોડથી વધુ લોકોને મફતમાં અનાજની સુવિધા મળશે. આમાં મહત્ત્વની વાત તો એ છે કે તમને આખું વર્ષ ફ્રી અનાજનો ફાયદો મળશે. આવો તો તમને જણાવી દઈએ છે કે કોને પાંત્રીસ કિલો ફ્રી અનાજ મળશે. ત્યારબાદના મિત્રો બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો દેવા માફી અંગે જાહેરાત. મિત્રો ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબેલા છે અને ખેડૂતોએ એક લાખ કરોડ રૂપિયાથી પણ વધારેની લોન લીધી છે અને ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન ટકા ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે અને દેશમાં સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતોની માથે છે અને રાજસ્થાનના ખેડૂતો પર નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ કરોડથી પણ વધારેની લોન લીધેલી છે અને ખેડૂતોને લોન આપવાની ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકોનો સૌથી વધુ આગળ છે અને આખા દેશમાં ગુજરાતનું એમાં એંસી હજાર આઠસો ને પંચાણું કરોડ રૂપિયાનું ગુજરાતનું દેવું છે. ત્યાર પછીના મિત્રો બીજા સૌથી મોટા સમાચારની વાત કરીએ તો મિત્રો ગરીબ ખેડૂતો માટે મોટી જાહેરાત. મિત્રો પીએમ નરેન્દ્ર મોદીએ જાહેરાત કરતા કંઈ કહ્યું છે કે સરકાર આગામી સમયમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવા જઈ રહી છે અને એક કરોડ ઘર પર સોલાર લગાવવાનો લક્ષ્ય સાથે સૂર્યોદય યોજના શરૂ કરાશે અને આ યોજનાની ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વીજળીનું બિલ ઓછું આવશે અને દરેક ભારતીયોની છત પર તેમની પોતાની સોલર સિસ્ટમ હોવી જોઈએ.
ત્યાર પછીના મિત્રો બીજા સૌથી મોટા સમાચારની વાત કરીએ તો મિત્રો સોળમો હપ્તો નવી અપડેટ. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની નવી અપડેટ પ્રમાણે જો તમે એકત્રીસ જાન્યુઆરી સુધી પોતાનું ઈ કેવાયસી નથી કરાવતા તો તમારું ખાતું નિષ્ફળ કરી દેવામાં આવશે અને ખેડૂતો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. અને આવી સ્થિતિમાં જો ખેડૂતોએ હજુ સુધી નોંધણી કરાવી નથી તેવા ખેડૂતોએ સીએસસી અથવા તો ઈ મિત્રની મદદથી અરજી કરી શકે છે અને સોળમા હપ્તા મેળવવા માટે તમારે ખેડૂતોએ એકત્રીસ જાન્યુઆરી સુધીમાં ઈ કેવાયસી કરવાનું રહેશે. જો તમે એકત્રીસ જાન્યુઆરી સુધી ઈ કેવાયસી નથી કરાવી તો તમારો સોળમો હપ્તો અટકી શકે છે. ત્યાર પછીના મિત્રો બીજા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો ખેડૂતોને વગર વ્યાજે લોન. મિત્રો, ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને એક લાખ સાઠ હજાર રૂપિયા સુધીની લોન કૃષિ લોન આપવામાં આવે છે. અને કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે તમે કેસીસીની લોનની સાથે ખેડૂતો તેમના પાકોનો વીમો પણ મેળવી શકે છે. અને આ યોજનાનું વિતરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરનાર ખેડૂતોને પણ વ્યાજબી દરે લોન ઉપલબ્ધ કરવામાં આવશે. અને તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક એક પોઈન્ટ પાંચ ટકાનું રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેનાથી ખેડૂતોને મોટા આર્થિક સંકટમાંથી બચાવી શકાશે. તો બસ મિત્રો, આ હતા આજના તાજા અને અગત્યના સમાચારો. રોજે રોજના સમાચારો જાણવા માટે ખાસ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.